3x વત્તા 2 બરાબર કોની કિંમત શોધવાની છે?
8.
તો જુઓ, આપણા આર્યા છે 3x, Payalben 3x છે, બરાબર? અક્ષરાબેન વત્તા 2, આ બરાબર, અને આ 8. ચલો, હવે x શોધવા છે મારે. X શોધવા છે ને, તો પહેલા કોને હટાવવા પડશે? બે. આ ડાયરેક્ટ કોઈ ત્રણ હટી ના, પહેલા કોને હટાવવા પડે? તો ચલો, વત્તા બે હટો. તો વત્તા બે જો જઈને ઉભા રહેશે. તો ચલો, વત્તા હટ્યા તો બરાબરની આ બાજુ કૂદ્યા તો વત્તાના કેવા થઈ જાય? માઇનસ તોય વત્તા હોય તો. તો જુઓ, હવે શું વધ્યું? 3x બરાબર 8 ઓછા 2. તો કેટલા વધે? 3x બરાબર 8 ઓછા 2 6. તો તમે બે જો, અહીંયા 8 ઓછા 2 નો જવાબ કેટલો આવશે? 6. આટલું વધશે, 3x બરાબર 6. ખબર પડી? પણ આપણે હજી x ની કિંમત મળી નથી. આપણે કોની કિંમત શોધવાની છે? X ની. તો હવે કોને હટાવવા પડે? કોને હટાવવા પડે? 3 ને. તો 3 ના x ના વચ્ચે શાનો સંબંધ છે? ગુણાકારનો. શેનો છે? ચલો, 3 ને હું આ બાજુ મોકલું તો ગુણાકારના જગ્યાએ શું થઈ જાય? તો આ 3 હટ્યા, બરાબર? તો હવે રહેશું x બરાબર. હવે ગુણાકારના હતા તો શું આયા? ભાગાકારમાં. તો x બરાબર 6 ભાગ્યા 3. તો ચલો, 6 ને 3 વડે ભાગો, કેટલો જવાબ આવે? 6 ભાગ્યા 3 કેટલો આવે? 2. તો x બરાબર આપણને કેટલી કિંમત મળશે?
2.
2. તો.